હળવદ શહેરમાં નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા 5 બોગસ ડોક્ટરો ઝડપાયા છે. ગ્રામ્ય પંથકમાં ડિગ્રી વગરના બોગસ ડોક્ટરો પર પોલીસે તવાઈ બોલાવી હતી. ડિગ્રી વગરના 5 નકલી ડોક્ટરો ઝડપી પોલીસે બોગસ ડોક્ટરો પાસેથી દવાનો જથ્થો પણ જપ્ત કર્યો હતો. સંવાદદાતા મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો હોય તેવું સામે આવ્યું છે, આરોગ્ય સાથે ચેડા, શું વધુ અપડેટ?
ચોક્કસથી જણાવી દઉં કે હળવદ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો હતો, જેના પગલે તંત્ર દ્વારા એક છાપો મારવામાં આવ્યો હતો, જેમાં હળવદ પંથકના ગ્રામ્ય પંથકની અંદર 5 જેટલા ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. જેમાં લીલાપુર ગામેથી સુંદરી ભવાની, રણમલપુર, રાયસંગપુર અને ધવાણા ગામેથી 5 અલગ અલગ જગ્યાએથી બોગસ ડોક્ટરો ઝડપી પાડ્યા હતા અને 51,767ની દવાઓ પણ જપ્ત કરી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
આભાર મયુર, માહિતી આપવા બદલ.